નમસ્કાર, pravegnews સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. ની આગેકૂચ 3 દિવસના કડાકા બાદ શેરબજારમાં તેજીનો માહોલ. પ્રથમ વખત ટેકનિકલ કારણોસર બે નાના સેશન્સમાં શનિવારે ટ્રેડિંગ. એસઆઈટીની રચના બાદ હરણી બોટ દુર્ઘટના મામલે તપાસનો ધમધમાટ. હરણી લેક ઝોન વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યું સીલ, કોન્ટ્રાક્ટર સામે ફરિયાદ દાખલ. બિલકિસ બાનોના દોષિતોને સુપ્રીમ કોર્ટનો વધુ એક મોટો ઝટકો, સરેન્ડર કરવા માટે ન આપ્યો વધુ સમય. બાળપણ યાદ કરીને મંચ પર જ ભાવુક થયા વડાપ્રધાન મોદી, કહ્યું કાશ હું આવા ઘરમાં રહી શક્યો હોત. જાપાનનું મૂન મિશન સ્નાઇપર આજે રાત્રે ચંદ્ર પર થશે લેન્ડ. ચંદ્ર કેવી રીતે બન્યો તેના રહસ્યો શોધશે. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જવાનો કેસ હવે ગુજરાત હાઈકોર્ટે પહોંચ્યો છે. આ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી દ્વારા ચીફ જજની કોર્ટમાં સુઓ મોટો દાખલ કરવા રજૂઆત કરી હતી, જે રજૂઆતને પગલે બોટ દુર્ઘટનાની તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી છે. વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના 82 વિદ્યાર્થીઓને હરણી તળાવ ખાતે પ્રવાસમાં લઈ જવામાં આવ્યા હતા. નૌકા વિહાર દરમિયાન બનેલી ઘટનામાં 2 શિક્ષિકા અને 12 બાળકોના કરુણ મોત નિપજ્યા છે. ફરાર કોન્ટ્રાક્ટર પરેશ શાહના મોટા માથાઓ સાથે સંબંધ હોવાની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. તો હરણી બોટ દુર્ઘટના મામલે આખરે ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકનું નિવેદન સામે આવ્યું છે. ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકો દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે બોટમાં વધુ સંખ્યામાં બાળકોને બેસાડવામાં આવતા અમારા શિક્ષકો દ્વારા ના પાડવામાં આવી હતી, પરંતુ બોટ સંચાલકની મનમાનીના કારણે શિક્ષકો અને માસૂમ બાળકોના જીવ ગયા છે.
તો બિલકિસ બાનો કેસના દોષિતોને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો મળ્યો છે. સુપ્રીમ કોર્ટે 11 દોષિતોને આત્મસમર્પણ કરતા પહેલા વધુ સમય આપવા માટે દાખલ કરેલી અરજીને ફગાવી દીધી છે. આ દોષિતોએ ગુરુવારે વ્યક્તિગત કારણોને ટાંકીને આત્મસમર્પણનો સમયગાળો વધારવાની માંગ કરી હતી. હવે સુપ્રીમ કોર્ટે પોતાના જૂના આદેશ મુજબ તમામ આરોપીઓને 21 જાન્યુઆરી સુધીમાં સરેન્ડર કરવાનો આદેશ આપ્યો છે. તો ફિર એક બાર મોદી સરકાર સૂત્ર સાથે વોલ પેન્ટિંગ અભિયાન યોજાયું છે, જેના ભાગરૂપે નરહરી અમીન દ્વારા ગાંધીનગર લોકસભામાં ફરી એકવાર મોદી સરકાર વોલ પેન્ટિંગ કરવામાં આવ્યું. આ પ્રસંગે નારણપુરા સ્ટેડિયમ વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલરોએ આ અભિયાનમાં ભાગ લીધો હતો. મોટી સંખ્યામાં કાર્યકરો અને સ્થાનિક નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો ટીએમસીના પૂર્વ સાંસદ મહુવા મોઇત્રાએ નવી દિલ્હીમાં તેમનું સરકારી મકાન ખાલી કર્યું છે. ડિરેક્ટોરેટ ઓફ એસ્ટેટે બંગલો ખાલી કરવા માટે સવારે એક ટીમ મોકલી હતી. તમને જણાવી દઈએ કે એસ્ટેટ ડિરેક્ટોરેટે તેમને સરકારી બંગલો ખાલી કરવા માટે 2 નોટિસ મોકલી તાકીદ કરી હતી. તો આજે જાપાનનું મૂન મિશન સ્નાઇપર ચંદ્રની સપાટી પર લેન્ડ થવાનું છે. જાપાની સ્પેસ એજન્સી જેક્સાના જણાવ્યા પ્રમાણે સ્નાઇપર રાત્રે 9 વાગે લેન્ડ કરશે. ભારતના મૂન મિશન ચંદ્રયાન 3 પછી દુનિયાની નજર જાપાનના મૂન મિશન સ્નાઇપર પર ટકેલી છે. લેન્ડિંગની પ્રોસેસ 20 મિનિટ પહેલાથી જ શરૂ થશે. સ્નાઇપર 25 ડિસેમ્બરના રોજ ક્રિસમસના દિવસે ચંદ્રના ઓર્બિટમાં પહોંચ્યું હતું. ત્યારથી જ તે ચંદ્રની સપાટી તરફ વધી રહ્યું છે. જાપાનનું સ્નાઇપર પહેલા થયેલા મૂન મિશનમાં લેન્ડિંગની દ્રષ્ટિએ સૌથી એડવાન્સ ટેકનોલોજીથી સજ્જ છે. રડારથી સજ્જ સ્લિમ લેન્ડર ચંદ્રના ઇક્વેટર અને લેન્ડ પછી જાપાન 1966 પછી ચંદ્ર પર લેન્ડ કરનાર પાંચમો દેશ હશે.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોલાપુરમાં લાભાર્થીઓને ઘરની ચાવીઓ સોંપીને ભાવુક થઈ ગયા હતા અને કહ્યું કે કાશ હું નાનો હતો ત્યારે મારી પાસે આવું ઘર હોત. વડાપ્રધાને સોલાપુરમાં રાયનગર હાઉસિંગ સોસાયટીના 15,000 ઘરો લાભાર્થીઓને સમર્પિત કર્યા. આ લાભાર્થીઓમાં હજારો હેન્ડલૂમ કામદારો, વિક્રેતાઓ, પાવરલૂમ કામદારો, સફાઈ કર્મચારીઓ, બીડી કામદારો અને ડ્રાઈવર્સનો સમાવેશ થાય છે.
प्रभु राम ने हमें हमेशा अपने वचन की मर्यादा रखने की सीख दी है। मुझे खुशी है कि सोलापुर के हजारों गरीबों के लिए, हजारों मजदूर साथियों के लिए हमने जो संकल्प लिया था वो आज पूरा हो रहा है। आज पीएम आवास योजना के तहत बनी देश की सबसे बड़ी सोसाइटी का लोकार्पण हुआ है और मैं जाकर के देख के आया, मुझे भी लगा कि काश मुझे भी बचपन में ऐसे घर में रहने का मौका मिला। ये चीजें देखता हूं, मन को इतना संतोष होता है। इन हजारों परिवारों के सपने जब साकार होते हैं।
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સોલાપુરમાં વિવિધ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવા માટે પહોંચ્યા હતા. અહીં તેમણે કહ્યું કે ભગવાન રામને તંબુમાં બેઠેલા જોવાની દાયકાઓ જૂની પીડા 22 જાન્યુઆરીએ સમાપ્ત થવા જઈ રહી છે. અહીં તેમણે એ પણ માહિતી આપી કે તેઓ જમીન પર સૂઈ જવા સહિતની અભિષેક વિધિ પહેલાની તમામ વિધિઓનું પાલન કરી રહ્યા છે.
ये समय हम सभी के लिए भक्ति भाव से भरा हुआ है। 22 जनवरी को सियावर रामचंद्र की जय। 22 जनवरी को वो ऐतिहासिक क्षण आने वाला है जब हमारे भगवान राम अपने भव्य मंदिर में विराजने जा रहे हैं। हम सब ने आराध्य के दर्शन टेंट में करने की दशकों पुरानी पीड़ा अब दूर होने जा रही है। राम मंदिर में प्राण प्रतिष्ठा से पहले कुछ संतों के मार्गदर्शन में मैं अपने यम नियमों में व्यस्त हूं और उसका मैं बड़ी कठोरता से पालन भी करता हूं।
તો અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે તૈયાર છે. આજે અનુષ્ઠાનનો ચોથો દિવસ, ત્યારે આજે સીએમ યોગી આદિત્યનાથે રામલલાના દર્શન કરીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીની સમીક્ષા કરી હતી. આજે સવારે 9 વાગે અગ્નિ મંથનથી અગ્નિ પ્રગટ કરવામાં આવી હતી અને આ પહેલા ગણપતિ આદિ સ્થાપિત દેવતાઓની પૂજા દ્વારા દ્વારપાલો દ્વારા તમામ શાખાઓનું વેદ વાંચન, દેવ પ્રબોધન, ઔષધિવાસ, કેશરાધિવાસ, ધ્રુતાધિવાસ, કુંડ પૂજન અને પંચભૂ સંસ્કાર કરવામાં આવ્યા હતા. તો રામ મંદિર અભિષેક સમારોહને હવે માત્ર 3 દિવસ જ બાકી રહ્યા છે અને તે અગાઉ થતી વિધિઓને આજે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દ્વારા પૂર્ણ કરવામાં આવી છે અને તે વિધિઓની અંદર ખાસ કરીને દ્વારપાળો દ્વારા એ પૂજન કરવામાં આવ્યું હતું. યોગી આદિત્યનાથે રામલલાના દર્શન કરીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીની સમીક્ષા પણ કરી હતી. આજે સવારના વહેલી સવારથી જ તેની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો હતો અને સાથે જ વેદવાંચન તેમજ કુંડ પૂજન પણ કરવામાં આવ્યા હતા. તો રામ મંદિર અભિષેક સમારોહને હવે માત્ર 3 જ દિવસ બાકી છે, ત્યારે અયોધ્યામાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. તમામ મુલાકાતીઓની સલામતી અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે એટીએસના જવાનો સમગ્ર શહેરમાં પેટ્રોલિંગ કરી રહ્યા છે. સાથે સુરક્ષાને ધ્યાનમાં રાખતા 10,000 સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે. આ સાથે જ સરયુ નદી પર આરતી ઘાટ પર ફ્લોટિંગ પોલીસ કંટ્રોલ રૂમની પણ સ્થાપના કરવામાં આવી છે.
તો દેશભરમાં લોકો રામ મંદિર અભિષેક સમારોહને અલગ અલગ રીતે ઉજવી રહ્યા છે. ક્યાંક મફતમાં લાડુ તો ક્યાંક મફતમાં ટેટુ બનાવવામાં આવી રહ્યા છે. હવે આ કડીમાં એક નવું નામ ઉમેરાયું છે અને તે છે મધ્યપ્રદેશના ઇન્દોરની મફત ચા. મધ્યપ્રદેશના મંત્રી કૈલાસ વિજયવર્ગીયની ફેન ક્લબના સભ્યોએ મોદી ફ્રી ટી રથ શરૂ કર્યો છે, જેઓ 11 વખત રામ લખનારને મફત ચા આપી રહ્યા છે.
ये कैलाश विजयवर्गीय जी के फैंस क्लब के माध्यम से हम यह आयोजन रखा है। मोदी फ्री टी रथ ये इंदौर के प्रमुख चौराहे पर रोज हम जाएंगे और अयोध्या में जो श्री राम जी के प्राण प्रतिष्ठान हो रहा है और राम जी का जो भव्य मंदिर बनने जा रहा है, उसको लेकर हम यहाँ पर आने वाले लोगों से जो चाय पीने आ रहे हैं वो उससे 11-12 राम लिख रहे हैं, उनको हम फ्री चाय पिला रहे हैं और उनसे आग्रह कर रहे हैं कि आप 22 तारीख के दिन 11 दीपक अपने घर में जलाएं और लगाएं और एक राम जी की तस्वीर लगाएं और दिवाली के रूप में 22 तारीख के दिन मनाएं।
તો તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમે અયોધ્યામાં નવનિર્મિત રામલલ્લા મંદિરના ઉદ્ઘાટન સમારોહ માટે કાર્ગો દ્વારા 1 લાખ લાડુ મોકલવાની તૈયારી શરૂ કરી છે. 25 ગ્રામ વજનના દરેક લાડુને ભક્તોમાં વિતરણ માટે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના અધિકારીઓને આપવામાં આવશે. તો સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર અમદાવાદ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા મંદિરમાં આવીને સફાઈ કરવામાં મદદરૂપ થવાની સેવા આપી હતી. તારીખ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામચંદ્ર ભગવાનના મંદિરની પ્રતિષ્ઠા થવાની છે. તેના સંદર્ભમાં સમગ્ર ભારતના મંદિરોમાં સફાઈ દરેક વ્યક્તિઓએ કરવી જોઈએ તેવું અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાનની અંદર દરેક મંદિરો, દરેક સંસ્થાઓ, ભારતીય જનતા પાર્ટી પણ મહત્વનું યોગદાન આપી રહી છે. જેની અંદર આજે કુમકુમ મંદિર મણિનગર ખાતે સફાઈ અભિયાન યોજવામાં આવ્યું હતું.
22 જાન્યુઆરીના રોજ અયોધ્યાની અંદર ભવ્ય મંદિરની અંદર રામચંદ્ર ભગવાનની મૂર્તિ પધરાવવામાં આવનાર છે. તેથી આનંદ ઉલ્લાસ સર્વત્ર દેશમાં વ્યાપી ગયો છે અને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જાહેરાત કરી છે કે ભારતના સમગ્ર મંદિરોમાં સાફ સફાઈ કરવામાં આવે અને અભિયાન ચલાવવામાં આવ્યું છે. ત્યારે આ અભિયાનની અંદર દરેક હિન્દુ ધર્મના મંદિરો પણ જોડાયા છે.
અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પણ સફાઈ કરી રહ્યા છે, સમાજના જાગૃત નાગરિકો પણ સફાઈ કરી રહ્યા છે. તો આજે શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર અમદાવાદ ખાતે ભાજપ જનતા પાર્ટીના કાર્યકર્તા સફાઈ કરવા માટે આવ્યા હતા. એમાં વિશેષ કરીને મણિનગરના ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ અને એના કાઉન્સિલર આદિ અનેક સભ્યો આવી અને મંદિરની અંદર સફાઈ અભિયાનમાં જોડાયા હતા.
તો આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે દેશના અનેક લોકો ભક્તિ રૂપે કંઈક આપી રહ્યા છે. ત્યારે અમદાવાદ પ્રેરણાપીઠ દ્વારા અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રસાદરૂપી દાન મોકલવામાં આવ્યું છે. ઉત્સવ બાદ પ્રસાદ વિતરણ કરવામાં આવશે. તેમાં 5 લાખ પ્રસાદના પેકેટ પ્રેરણાપીઠ દ્વારા આપવામાં આવશે. અત્યારથી આ પ્રસાદ ત્યાં પહોંચાડવામાં આવ્યો છે. સાથે પ્રેરણાપીઠના 50થી 60 સ્વયંસેવકો અત્યારથી સંતો, મહંતો અને યાત્રાળુઓની સેવામાં જોડાયા છે.
હા, અયોધ્યામાં રામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીએ થવાની છે. અમે આ રામ મંદિરનું જ્યારે નિર્માણ થવાનું હતું એમાં દેશભરના લોકો સહયોગી થવા માટે બધા આગળ આવ્યા હતા. અમે પણ 1 કરોડનું દાન આપ્યું હતું અને હાલમાં પણ અમે 21મી જાન્યુઆરીએ એ રામ મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમે જોડાવાના છીએ. અને ખાસ વાત તો એ છે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે એટલે તરત જ જે પ્રસાદનું વિતરણ થવાનું છે એ પ્રસાદના 5 લાખ પેકેટ્સ અમારા પ્રેરણાપીઠ તરફથી જવાના છે અને એ પ્રસાદ અહીંથી ત્યાં પહોંચી પણ ગયો.
તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા આયોજિત રામસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બીજા દિવસે સંગીત અને સાહિત્ય થકી રામનામનો મહિમા ગવાયો હતો. સંસ્કૃત ભાષાના વિદ્વાન ડોક્ટર વિજય પંડ્યા, ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ભાગ્યેશ જહા અને ઉત્તર હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીતના જાણીતા ગાયક પંડિત નીરજ પરીખ દ્વારા ભગવાન રામનો મહિમા ગાતા સાહિત્ય અને સંગીતની પ્રસ્તુતિ રજૂ થઈ હતી.
ગુજરાત અને ખાસ કરીને અમદાવાદમાં એમનો પરિચય આપવાનો ન હોય, તેમ છતાં પણ જો ઔપચારિક રીતે વાત કરીએ.
પંડિત નીરજ પરીખે પોતાના વૃંદ સાથે વિવિધ શાસ્ત્રીય રાગો ઉપર આધારિત રામ નામનો મહિમા ગાતા ભક્તિ ગીતો રજૂ કર્યા હતા.
નમસ્કાર, જય શ્રી રામ.
ખૂબ જ ખૂબ જ હર્ષની લાગણી સાથે હું આપને કહી રહ્યો છું કે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા આયોજિત રામસભામાં મને આ ગાવા માટે, રામના ગુણગાન ગાવા માટે જે નિમંત્રણ મળ્યું એને માટે હું સાહિત્ય અકાદમીનો ખૂબ
દેશ આખો જાગી ઉઠ્યો છે, કારણ કે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાના દિવસો એકદમ નજીક આવી ગયા છે. સાહિત્ય અકાદમી એ શબ્દમાં રહેલા પરબ્રહ્મને પામવા માટે મથતી સંસ્થા છે અને એટલા માટે એક તદ્દન નવો પ્રયોગ અમે કર્યો છે રામસભાનો. આ રામસભામાં સૌ રામ ભક્તો આવે, જેમને કશું ગાવું છે એવા વ્યક્તિઓ આવે, જેમનામાં લક્ષ્મણ જીવતો છે એવા આવે, જે હનુમાનના ભક્તો છે એવા આવે, જેમની આંખમાં શબરી વસે છે એવા આવે, એ બધા ભેગા થાય અને રામતત્વને આપણે બધા ખોળીએ અને મેળવીએ તો એનો આનંદ પણ કરીએ. એટલા માટે આ રામસભા.
આ કાર્યક્રમ એક રીતે જોઈએ તો અદ્વિતીય છે. રામસભા નામ પણ ખૂબ સુંદર આપવામાં આવ્યું છે અને શ્રી રામ વિશે અહીંયા વાત થશે, એના વિશેના કાર્યક્રમો થશે. તુલસીદાસે કહ્યું છે કે હરિ અનંત હરિકથા અનંતા, એટલે મારો વિષય સંસ્કૃત સાહિત્યમાં શ્રી રામ છે તો અનંત આ વિષય છે. રામના અનેકવિધ અનંત સ્વરૂપો સાહિત્યમાં કવિઓએ, લેખકોએ ગાયા છે. એના વિશેની હું થોડીક યત્કિંચિત વાત કરીશ, કારણ કે પૂરેપૂરું એમનું વર્ણન નિરૂપણ તો શ્રી રામનું થઈ શકે તેમ નથી. એવા આપણો રામાયણ અને રામ એ આપણી સંસ્કૃતિનો પર્યાય છે, એટલે આપણે એની કદી ઉપેક્ષા કરી શકીએ નહીં. આપણે એમના જે મૂલ્યો છે ભગવાન શ્રી રામના, એ મૂલ્યોનો આપણે જીવનમાં ઉતારવા જોઈએ, એનું આચરણ કરવું જોઈએ એવું.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.